હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે ચોમાસામાં ભરાયેલા પાણી, કોર્પોરેશનના ફિલ્ડ સ્ટાફની બેદરકારી અને લોકોએ ગુમાવેલા જીવ અને તેની પાછળના કારણો. એટલે દર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ચોમાસામાં પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે છે, જે અંતર્ગત આખા શહેરમાં તમામ drainage line, catch pit, manhole, storm water line આ બધું સફાઈ કરવામાં આવે છે. જુદી જુદી મંડળીઓને કામ સોંપવામાં આવે છે અને એની પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ થતા હોય. તેમ છતાં એક જ વરસાદમાં પાણી ભરાઈ જવા, પાણીનો સમયસર નિકાલ ના થવો, ડ્રેનેજ બેકિંગ થવા જેવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. અને આ ચોમાસામાં તો થોડીક તકલીફ વધારે રહી, કારણ કે લગભગ 12થી 15 નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે વરસાદના કારણે. ક્યાં પાણીમાં ગરકાવ થઈ જવું અથવા તો ખુલ્લા વીજળીના વાયરથી કરંટ લાગવાથી છેલ્લે નારોલમાં એક દંપતીનું પણ મટન ગલીમાં હમણાં મૃત્યુ થયા. આ બધાને પાછળનું કારણ શું છે તે જાણવું જરૂરી છે, સમજવું જરૂરી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો રૂલિંગ પાર્ટી તરફથી દર વર્ષે મોટી રકમ ફાળવવામાં આવે છે, કામ કરાવવામાં આવે છે. ઉચ્ચ અધિકારીઓ એને ઇમ્પ્લિમેન્ટ માટે પણ ફટાફટ તરત મંજૂરી આપે છે, અને તેમ છતાં પણ દર વર્ષે આની આ જ સમસ્યા રહે છે. એટલે એનું મુખ્ય કારણ એક જે હું સમજુ છું કે એક તો ગ્રાઉન્ડ સ્ટાફ જે હોય છે, ફિલ્ડ સ્ટાફ, જેને ફિલ્ડ સ્ટાફ કહેવાય કે વોર્ડ લેવલે કામ કરતો સ્ટાફ, એ કદાચ કામમાં ક્યાંક કચાશ રાખે છે. અને બીજું કે એમના કામનું પ્રોપર મોનિટરિંગ કે સુપરવિઝન નથી થતું, એના કારણે આ બધી વસ્તુઓ બની રહી છે. પણ જે બીજું મહત્ત્વનું પરિબળ પણ જે હું સમજુ છું તે મુજબ કે રાજ્ય સરકાર દ્વારા છેલ્લા એક દાયકા કરતાં વધારે સમયથી ખાનગી સોસાયટીઓ માટે 70-20-10 જેની સ્કીમ, એટલે કે જે અત્યારે 80-20ની સ્કીમ કહેવાય છે, તે શરૂ કરવામાં આવી છે. અને એ ખાનગી સોસાયટીના રહીશોને, ખાનગી સોસાયટીઓને તેમાં પથ્થર પેવિંગ, સ્ટ્રીટ લાઇટ સહિત અનેક આરસીસી રોડ સહિત અનેક લાભ મળ્યા છે અને સારા પણ છે. આપણે એ વસ્તુ માટેની ચર્ચા મીન્સ કે એના ફાયદા ગેરફાયદા અત્યારે નથી ગણવા, પરંતુ હવે બની એવું રહ્યું છે કે જે ફિલ્ડ સ્ટાફ છે, ચાહે ઇજનેરમાં ઇજનેર વિભાગનો સ્ટાફ હોય, ચાહે લાઇટ વિભાગનો સ્ટાફ, આ બધા સ્ટાફનું અત્યારે મેઇન મુખ્ય કામ જાણે 80-20ની સ્કીમનું રહ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. રાજ્ય સરકાર જાહેરાત કરે, શહેરી વિકાસમાંથી તેના માટે મંજૂરી અપાય, તેના નાણાં ફળવાઈ જાય, ત્યારબાદ શું છે કે એ કામના ઇમ્પ્લિમેન્ટ માટે ઉચ્ચ કક્ષાએથી કે સરકાર તરફથી અને ઉચ્ચ અધિકારી તરફથી એક જાતનું પ્રેશર મ્યુનિસિપલ કમિશનર પર આવતું છે. મ્યુનિસિપલ કમિશનર એ પ્રેશર તેમની નીચેની ડાઉનસ્ટ્રીમ એટલે કે deputy commissioner, additional engineer, city ઇજનેરને અને મેડિકલ હેલ્થ ઓફિસર, આ બધા પર પ્રેશર નીચે જવા દે છે. ત્યાંથી ફટાફટ ઝોન વાઇઝ દરેક ઝોનમાં જાય છે આ વસ્તુ અને પછી પ્રેશર આવે છે ફિલ્ડ સ્ટાફ પર. એટલે ફિલ્ડ સ્ટાફને માટે એક જ કામગીરી રહી જાય છે કે 80-20ની ફાઇલો ઝડપથી બનાવી તેના કામ જલ્દીથી કરવા. હવે એ કામ કરવામાં અને એ શાબાશી મેળવવાની લાયમાં જે મુખ્ય પાયાકીય સુધી સુવિધાઓ છે, માળખાકીય સુવિધાઓ છે કે રોડ પરની ગટરો સાફ કરવી, રોડ પરનો કચરો સમયસર ઉઠાવો વગેરેનું પ્રોપર કામ થતા નથી. સ્ટ્રીટ લાઇટના થાંભલા બંધ હોય તો તેને ચાલુ કરવા, ખુલ્લા વાયરો જે નારોલમાં બનાવ બન્યો તેના રિપેર, આ બધા તરફ થોડુંક ધ્યાન ઓછું અપાય છે. બીજું ક્યાંક એવા આક્ષેપો પણ થતા રહ્યા છે કે ફિલ્ડ સ્ટાફને 80-20માં વધારે રસ હોવાના કારણો પણ થોડાક અલગ છે અને એના કારણે જ ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું છે કે ફિલ્ડ સ્ટાફને એટલે કે વોર્ડ લેવલે કામ કરતા અધિકારીને જો તમે પ્રોજેક્ટમાં મૂકી દો અને ઓફિસમાં બેસીને કામ આપો તો તેઓ એન can પ્રકારે બદલી કરીને પાછા આવી જાય છે, કારણ કે એ લોકોને 80-20ના કામમાં વધારે રસ છે. હવે એ વસ્તુની ચર્ચા ફરીથી ક્યારેક થશે, પરંતુ ગ્રાઉન્ડ સ્ટાફ, ફિલ્ડ સ્ટાફ તરફથી પ્રી મોન્સૂન એક્શન પ્લાન સહિતના કામોનું વ્યવસ્થિત ઇમ્પ્લિમેન્ટ થતું ન હોવાના કારણે આ તમામ સમસ્યાઓ એક જોવા મળી રહી છે કે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે, કચરાના ઢગલા એ તો પહેલાં કરતાં ઓછા થઈ ગયા છે, કારણ કે આપણે અત્યારે પ્રથમ નંબરે આપણું દેશમાં નંબર આવી ગયો, એનું કામ તો ઘણું સારું છે, પણ સ્ટ્રીટ લાઇટ છે તો દરેક વસ્તુની સમસ્યા વધતી જોવા મળે છે, ઘટાડો થતો નથી. સરકાર તરફથી પૈસા આપવામાં આવે છે, અહીંયા શાસક પક્ષ તરફથી તુરંત ફટાફટ મંજૂરી આપવામાં આવે, કમિશનર લેવલથી પ્રેશર કરીને ટેન્ડર પ્રક્રિયા ઝડપથી કરવા પડે, તેમ છતાં પણ આ સમસ્યા ઘટવાના બદલે વધી રહી છે. પાણી ભરાવા, ગટરના બેકિંગ, સ્ટ્રીટ લાઇટો બંધ રહેવી, સ્ટ્રીટ લાઇટના ખુલ્લા વાયરો, રોડ પરના ખાડા, તમામ સમસ્યાઓ વધી રહી છે. અને એનું એક કારણ કદાચ મેં જેમ કહ્યું એમ કે 80-20ની સ્કીમ છે કે જેના કારણે ફિલ્ડ સ્ટાફ વોર્ડ લેવલના એસી, એ કે પછી સ્ટ્રીટ લાઇટ વિભાગના અધિકારીઓ, ઇજનેરો, આ બધાનું ધ્યાન 100% એ તરફ જ ડાયવર્ટ થઈ ગયું છે અને આ કામ તરફ કોઈ ધ્યાન આપતા નથી. એટલે એક વસ્તુ એવી પણ બની શકે કે જેમ પૂર્વ કમિશનર એમ થેન્નારસને પીઆઈયુ એક બનાવ્યું હતું વોર્ડ લેવલે અલગ, ઝોન લેવલે એક અલગ, કે પબ્લિક ઇમ્પ્લિમેન્ટ યુનિટ, હા sorry, public project implement unit, sorry, project implement PIU જે અલગ બનાવ્યું હતું, એ જ પ્રકારે 80-20નું એક અલગ યુનિટ બનાવી દેવું જોઈએ કે એનું કામ એક ને એક માત્ર એક જ વસ્તુ છે કે દરેક ઝોનમાં વોર્ડ લેવલથી માંડીને દરેક ઝોનમાં, ઝોન લેવલ સુધીમાં જેટલી સોસાયટીઓની અરજી આવી તેનો નિકાલ કરવો, તેનું બજેટ ફાળવવું અને તેના કામ કરવાના. કારણ કે કોન્ટ્રાક્ટરોની એમ પેનલ તો બનેલી જ હોય છે, એમાં 5-7 અધિકારી પણ જો દરેક એક એક વોર્ડ દીઠ મૂકી દેવામાં આવે તો આ કામ એક સરળતાથી ખાનગી સોસાયટીના રહીશોને પણ ફાયદો થાય. બીજી તરફ જે ફિલ્ડ સ્ટાફ છે એનું કામ છે કે રોજ સવારે એ જોવાનું છે કે પાણી બરાબર સપ્લાય થયું છે કે નહીં, પાણીમાં ક્લોરિન બરાબર છે કે નહીં, ડ્રેનેજ લાઈનો બેકિંગ મારે છે કે નહીં, કે એનું બેકિંગ મારતું તો એનું નિરાકરણ શું, સ્ટ્રીટ લાઇટનું સ્થિતિ શું છે, રોડ પરના ખાડા ક્યાં પડ્યા છે, ક્યાં પૂરવા છે, ક્યાં પાણીનું લીકેજ થયું, આ બધી વસ્તુઓનું એ પ્રોપર ધ્યાન રાખી શકશે. જે પીઆઈ હું જોઉં છું કે પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ યુનિટમાં એક ડેપ્યુટી ઇજનેર કક્ષાના અધિકારીને ઝોન લેવલે રાખવામાં આવ્યા હતા. તે જ રીતે અહીંયા પણ દરેક ડેપ્યુટી ઇજનેર, દરેક ઝોનમાં બે કે ત્રણ ડેપ્યુટી ઇજનેર હોય છે કે જેઓ બે વોર્ડ કે ત્રણ વોર્ડ જેમની અંડરમાં હતા ને એ મુજબ કામ કરતા હતા. તો આ યુનિટનું પણ દેખભાળની જો તેમને જવાબદારી સોંપવામાં આવે તો 80-20ના કામોની સરળતાની સાથે સાથે પ્રજાલક્ષી કામોના બીજા મીન્સ કે જે જાહેર માર્ગોના જે કામો છે એ પણ ઝડપથી પૂર્ણ થઈ જાય, નાગરિકોને તકલીફ ના પડે. આટલા કરોડો રૂપિયા ખર્ચ થયા પછી જે પરિણામ નથી મળતા કદાચ એમાં પણ સુધારો થાય એવી એક શક્યતા જોઈ શકાય છે. તો આ બાબતે મ્યુનિસિપલ શાસક પક્ષે, મ્યુનિસિપલ કમિશનરે થોડુંક વિચાર કરી અને પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ યુનિટ જે બંધ કરવામાં આવ્યું છે હાલના કમિશનરે, એ બંધ કરેલા પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ યુનિટના સ્થાને 80-20 માટેનું એક અલગ યુનિટ જ બનાવી દેવામાં આવે તો મારા ખ્યાલ મુજબ તે વધારે સારું રહેશે એમ મારું માનવું છે. બાકી આપનો અભિપ્રાય જણાવશો. જય ભારત, જય હિન્દ, નમસ્કાર.